સ્વામીનારાયણ મંદિર કેટલું સરસ કોતરણી કરી છે મિત્રો, જુઓ કેટલી સરસ કોતરણી કરી છે. કેટલી સરસ મજાની કોતરણી કરી છે. અહીં તમે બગીચો પણ જોઈ શકો છો. આ બગીચો છે, બગીચો.
બધા.
જૂનાગઢ સ્વામિનારાયણ મંદિરના મહંત નારાયણદાસ સ્વામીએ ઈસવીસન 1927માં ગોંડલ અક્ષરદેરી ખાતે શિખરબંધ મંદિર બનાવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો, પરંતુ તે માટે તેમને વડતાલની ગાદી તરફથી ના પાડવામાં આવી હતી. તે સમયે નારાયણદાસ સ્વામીએ આગાહી કરી હતી કે ભવિષ્યમાં અહીં એક સાધુ ત્રણ શિખરનું ભવ્ય મંદિર બંધાવશે. એક રાત્રે ગુણાતીતાનંદ સ્વામીએ વિરસદના નારાયણજી મહારાજના સ્વપ્નમાં આવીને ગોંડલમાં ત્રણ શિખરવાળું મંદિર બાંધવાની આજ્ઞા કરતા નારાયણજી મહારાજ તેમના શિષ્યો શંકરભાઈ અમીન, હરિભાઈ અમીન અને ભીખાભાઈ શુક્લ સાથે ગોંડલ ગયા અને મહારાજા ભગવતસિંહજી પાસે જે સ્થળે અક્ષરદેરી હતી ત્યાં મંદિર બાંધવા પરવાનગી માગી. મહારાજાએ અક્ષરદેરી યથાવત રાખી મંદિર બાંધવા અનુમતિ આપી. ત્યારબાદ નારાયણજી મહારાજ અને હરિભાઈ સાળંગપુર ગયા અને શાસ્ત્રીજી મહારાજને મળીને પોતાનો સંકલ્પ જણાવ્યો. હરિભાઈએ અક્ષરદેરી પર મંદિર બાંધવા શાસ્ત્રીજી મહારાજને અનુરોધ કરતા શાસ્ત્રીજી મહારાજે સંવત 1988ની પોષ સુદ 10ના રોજ ઈસવીસન 1932 મંદિરનો શિલાન્યાસ કર્યો. આ મંદિરની ડિઝાઇન વજેશંકર મિસ્ત્રીએ તૈયાર કરી હતી. 2 વર્ષ પછી સંવત 1990ની વૈશાખ સુદ દસમ 23 મે 1934ના રોજ શાસ્ત્રીજી મહારાજે મંદિરમાં અક્ષર પુરુષોત્તમ મહારાજની મૂર્તિ પધરાવી હતી. યોગીજી મહારાજની તે સમયે મંદિરના મહંત તરીકે નિમણૂક કરાઈ હતી, જે બાદમાં બીએપીએસ સંસ્થાના અધ્યક્ષ બન્યા હતા.
હા, દેવાંશ.